તારીખ બાવીસ એપ્રિલ બે હજાર પચીસનો એ ગોજારો દિવસ કે જમ્મુ કાશ્મીરમાં નિર્દોષ હિન્દુસ્તાની ભાઈઓ વીરગતિ પામ્યા છે. સાથે સાથે Matrubhumi ની રક્ષા માટે પોતાનું બલિદાન આપનાર એ શહીદ જવાનો વીરગતિ પામ્યા છે, ત્યારે તેઓની આ ચીર વિદાયનું દુઃખ તમામ ભારતવાસીઓના હૃદયમાં છે જ. જેમ કે, હે મારા હિન્દુસ્તાની ભાઈઓ, હે આજ રે એ તમારા એ આ રક્તથી ખરડાઈ એ ભારતની આ ભૂમિ રે. હે તમોને એ ખોબલે આહુડે એ યાદ કરે માતાને પિતાશ્રી. હે રે તમારી યાદ માયા બહુ જ દુખી છે એ આ વાલી બેનને દીકરી રે. હે જી રે એ આજ રે સુની પડી રે એ તમારી કોડ ભરી ઘર કેરી નાર રે. હે તમોને એ યાદ કર્યા હિન્દુસ્તાનીઓ એ વેદના બહુ એ અનુભવે રે. હે જી રે એ મારા વાલ સોયા હિન્દુસ્તાની એ વીરલાય મારા એ લાડકવાયા હિન્દુસ્તાની એ ભાઈઓ રે. એ જી રે એ મારા લાડકવાયા એ હિન્દુસ્તાની વીર લાવો રે.